ચાણસ્મા સાંઈબાબા મંદિરનો 25મો પાટોત્સવ ઉજવાયો. સુંદરકાંડ શોભાયાત્રા, સત્યનારાયણ ભગવાનની કથા, સાંઈ ભંડારો સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયો. 25 વર્ષ પહેલા સાંઈ ભક્તો બ્રહ્મલીન ગોવિંદભાઈ દ્વારા ભવ્ય સાંઈ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દર વર્ષે સાંઈ મંદિરના પાટોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જે અન્વયે સાંઈ મંદિરના 25 વર્ષ થતા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધાર્મિક ઉત્સવની ઉજવણીના ભાગરૂપે સત્યનારાયણ ભગવાનની કથા, સાંઈનાથ ભગવાનની શોભાયાત્રા, સાંઈ ભંડારો, વિદ્વાન પંડિતોના વેદોક્ત મંત્રોચ્ચાર, સાંઈ ભગવાનનો અભિષેક સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. જ્યારે સાંઈ ભક્તો બ્રહ્મલીન ગોવિંદભાઈ વ્યાસને સાંઈધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report, Patan Express, Patan.
માહિતી આપો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સાંઈરામ. હું છું રાહુલ દાદા શાસ્ત્રી. આજે 25મા પાટોત્સવ નિમિત્તે સરસ મજાનું સાંઈની દ્રષ્ટિએ રામ એનું વ્યાખ્યાન, એનું ચરિત્ર, એની દિવ્ય ગાથાનું વર્ણન આજે 2.5-3 કલાક જેવું પ્રવચન કરવામાં આવ્યું. સાથે સાથે રાત્રે 9 વાગે સુંદરકાંડનો પાઠ પણ અહીંયા થવા જઈ રહ્યો છે. પવિત્ર સાંઈરામની આ ભૂમિમાં અને દરેક ભક્તોના સ્નેહને આધીન એક બાબાનું યજન અને બાબાનું કીર્તન થાય, સાથે સાથે સત્સંગ થાય અને 25મો પાટોત્સવ એ સાર્થક બને એવી ભાવના સાથે અહીંયા સરસ મજાનું આયોજન છે. ભોજન અને ભજન બંનેનો સમન્વય અહીંયા જોવા મળી રહ્યો છે. સાથે સાથે આ જગ્યાની જે દિવ્ય ચેતના છે એ ચેતનાની સાથે જેટલા જોડાયેલા છે એ બધી જ ચેતનાઓને બાબાના આશીર્વાદ પ્રાપ્ત થાય એ હેતુસર અહીં આ 25મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને સમસ્ત ચાણસ્મા સાઈધામ ચેરિટેબલ ટ્રસ્ટ આનું આખું સંચાલન કરી રહ્યા છે અને અદ્ભુત અને દિવ્ય અહીં સાઈનાથના મંદિરનો જે નજારો છે એ આપણે જોવા મળી રહ્યો છે.
સાંઈ બાબાનો કયો પાટોત્સવ ઉજવવામાં આવ્યો, વિશેષમાં જણાવશો?
સાંઈધામ ટ્રસ્ટ 7/12/1998ના રોજ બાબાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ. આજે બાબાનો 25મો પાઠોત્સવ ઉજવી રહ્યા છીએ. માગસર વદ બીજ, તીજ અને ચોથ વિવિધ આયોજન કરેલ છે. પ્રથમ દિવસે ચાણસ્મા શહેર તેમજ આજુબાજુના ગામના આનંદ ગરબા મંડળની બહેનો તેમજ બીજા દિવસે ભજન મંડળીઓ તેમજ રાહુલ દાદાના સાંઈની દ્રષ્ટિએ રામ એનું પ્રવચન રાખેલું. રાત્રે 9થી 12, રાત્રે 9થી 12 રાખેલા સુંદરકાંડ રાખેલું. અને આજે બાબાનો 25મો પાટોત્સવ પ્રતિષ્ઠા દિન છે. સમગ્ર ચાણસ્મા શહેરમાં એની પરિક્રમા કરી અને બાબા આજે નિજ મંદિરમાં પધારેલ છે. આ વિવિધ પ્રસંગો લાઇટિંગ, ફૂલહારથી બાબાનો શણગાર કરેલ છે. તેમજ આજુબાજુ અંદાજે બાબાનો ભંડારો રાખેલ છે. ભંડારો.